ગત રાત્રે વિરમગામ તાલુકાના ઝેઝરા ગામમાં જુગારખાનું ચાલતું હોવાની અમદાવાદ ગ્રામ્ય એલસીબીને જાણ થતાં રેડ દરમિયાન 5 આરોપીઓ જમોડ નિલેશભાઈ તરસંગભાઈ, ચમનભાઈ ગોરધનભાઈ કોળી પટેલ, કુમાદ્રા દશરથભાઈ વસરામભાઈ, નરોત્તમભાઈ કાંતિભાઈ મેણિયા, પ્રકાશભાઈ ભાઈલાલભાઈ કોળી પટેલ પકડાયેલ. ત્યારબાદ જેની હદ નળસરોવર પોલીસ સ્ટેશનમાં આવતા આરોપીઓને પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ. ત્યારબાદ સવારમાં નળસરોવર પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ અને પીએસઆઈ દ્વારા આરોપીઓને માર માર્યો હોય, જેને લઈને નળકાંઠાના કોળી સમાજના આગેવાનો દ્વારા વિરમગામની ગાંધી હોસ્પિટલ ખાતે ચેકઅપ કરવા લાવેલ. ત્યારબાદ વિરમગામ નાયબ પોલીસ અધિક્ષકની કચેરીએ આગેવાન દ્વારા બનાવ સંદર્ભે નળસરોવર પોલીસ વિરુદ્ધમાં લેખિતમાં આવેદનપત્ર આપવામાં આવેલ અને આની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તેવું આગેવાનો દ્વારા જણાવવામાં આવેલ. Faizal Vora, western metro news, Viramgam.
મારું નામ જમોડ નિલેશભાઈ તરસંગભાઈ છે. હું ગામ જેજરાનો રહેવાસી છું. કાલે સોમવારે રાત્રે 2 વાગે અમને એલસીબીની ટીમે જેજરામાંથી જુગાર રમતા પકડ્યા હતા. ત્યારબાદ 4 વાગે તે નળસરોવર પોલીસ સ્ટેશનમાં ઓલું સોંપીને વયા ગયા હતા. પછી સવારે ગિરીશભાઈ અમને 9 વાગે માર્યા મેડમ થ્રુ, અને પછી 1 વાગે ચૌધરી સાહેબના થ્રુ ગિરીશભાઈએ ફરી બહુ માર્યા. પીધેલી હાલત જેવો અમને શંકાશ લાગી હતી. સ્મેલ, ગિરીશભાઈ પીધેલી હાલતમાં લાગ્યા, સ્મેલ બહુ આવતા. ગિરીશભાઈ નળસરોવર પોલીસ સ્ટેશનમાં ડ્રાઈવર છે.
મારું નામ ભામાણી અનિલ ચંદુભાઈ છે. મારા મિત્ર જમોડ નિલેશ તરસિંહભાઈને સોમવારની રાત્રે એલસીબીની ટીમ લઈ ગયેલા હતા. પછી મંગળવારની સવારે જ્યારે અમે ગયા ત્યારે જામીન લઈને ગયેલા હતા. પછી સાહેબોની ત્યાં રાહ જોઈ. પછી 1 વાગે જ્યારે ચૌધરી સાહેબ આવ્યા ને તો ડાયરેક્ટ પૂછ્યું અમને કે જુગારવાળાને કોણ છોડાવવા આવ્યો? તો અમે હાથ ઊંચો કર્યો ને તો આવીને ડાયરેક્ટ બાલ પકડ્યા અને લાફો મારી દીધો ચૌધરી સાહેબ પોતે. અને પછી કે બહાર જતા રહો, આમ બે ફાર્મ ગાળો બોલવા માંડ્યા, પોલીસ સ્ટેશન બહાર નીકળો તમે લોકો. પછી અમે પોલીસ સ્ટેશન બહાર ગયા. પછી મેં બધા ભાઈબંધને ફોન કરવા માંડ્યો ને હું તો પછી ચૌધરી સાહેબ અંદરથી બધા પોલીસ કોન્સ્ટેબલોને મોકલવા માંડ્યા કે પતાવો અનિલભાઈ પતાવો, એવું બધું બોલતા હતા. પછી હું ફરીવાર અંદર ગયો આ મારા દોસ્તને લઈને વિડીયો ચાલુ કરીને, તો ચૌધરી સાહેબ ત્યારે અંદર ગાળો બોલતા હતા, એમને ખબર નથી વિડીયો ચાલુ એવો. પછી આના હાથમાંથી ફોન ઝૂંટાઈ લીધો અને એમણે પોતે વિડીયો ડિલીટ મારી દીધો હતો. અને પછી ફોન બહુ બધા ભેગા થયા ને તો પછી ફોન આ ભાઈનો પાછો આલી દીધો અને કે હવે બધું પતાવો, આમને તેમને એવું બધું બોલતા હતા.